નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Subhash Chothani, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. મિત્રો, આજે હું મેંદરડા તાલુકાના જે ગામડે આવ્યો છું, ખાસ કરીને મગફળી જે અક્ષય સિત્તોતેર નંબર આપણે ઓવડાવી છે એનો આ ફાલ છે, તમે જોઈ શકો છો. અત્યારે આ મગફળીને ફીટ એંસી દિવસ જેવું થયું છે, એંસી પંચ્યાસી દિવસ. એટલે આ વેરાયટી એકસો ને પાંચથી એકસો પંદર દિવસે પાકશે, એટલે હજી લગભગ ઓછામાં ઓછું વીસ પચીસ દિવસ પછી નીકળશે. મિત્રો, આ મગફળીમાં તમે જુઓ દોડવાની બેઠક, ત્રણ દાણિયાવાળા કેટલા બધા દોડવા વધારે છે, પાક પણ એકદમ સારો છે. અને ગઈ સાલ આ જ ખેતરમાં આ જ મગફળી વીઘે છત્રીસ મણ થઈ હતી અને ગઈ સાલની જેમ આ વર્ષે પણ પુષ્કળ પ્રમાણમાં દોડવા છે. દોડવા પણ એકદમ ભરાવદાર અને એકદમ નકોર, એટલે કે જે આપણે જે કહેવાય ને કે ઉતારો વધુ આવે દાણાની ટાઈપની વેરાયટી છે. તો દરેક મિત્રોને આ વેરાયટી વાવવા માટે મારી ખાસ ભલામણ છે. અને અત્યારે હવે હવે પછી વરસાદ ન થાય તો પણ આને બિલકુલ પિયત આપવાની જરૂર નથી, એ ટાઈપની વેરાયટી છે. તો મિત્રો, આવતી સાલ તમે મિત્રો જેટલું બિયારણ મળે એક મણ, બે મણ, પાંચ મણ તો વાવજો, એવી મારી ખાસ ભલામણ છે. આભાર, ધન્યવાદ.